કાંઈ કેરીનું ઓપરેશન કરી નાખ્યું. ગાઈસ, ગાડી હવે ના લેવાય, બેટરી વાળી લે. તો ગાઈસ, ચોપડા દઈ દીધા છે, ચોપડા અલવિદા કહી દીધું છે ફાઇનલી. ધંધે લગાડી દીધા કાકાએ તો અમને. તો ગાઈસ, અત્યારે છત ઉપર આયા. તો ગાઈસ, કાકા કહે છે કે રામા મંડળ છે, રામા મંડળ છે રાજનગરમાં. તો બા, તમે શું બનાવો છો અત્યારે?
હું અટાણે મસાલો વઘારવા.
ગાઈસ, અત્યારે અમે રામા મંડળ જોવા માટે પહોંચી ગયા છે બધા. હાજી ગાઈસ, તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અત્યારે છે ને એક મસ્ત વસ્તુ આવી રહી છે ને, એટલે મને એમ થયું કે અત્યારે જ બ્લોગ ચાલુ કરી દેવો જોઈએ. તો ગાઈસ, એક વસ્તુ દેખાડું, જોજો. જો ગાઈસ, આવા કારનામા કરે છે મારો ભાઈ. એને હે ને આવી રીતના કેરી કરીને એને ખાવી છે. આ કેરી ક્યાંથી દેખાય? કેરીનું ઓપરેશન કરી નાખ્યું. તો ગાઈસ, કાંઈ નહીં, ચાલો થોડીક વારમાં મળીએ. આ કેરી ખાઈ લઈ પછી. તો ગાઈઝ, અત્યારે હું ને દીદી જઈએ છે ભંગારમાં ચોપડા દેવા માટે. એટલે કે ઓલા બારનું બધું પૂરું થઈ ગયું છે દીદીને, તો એના ચોપડા અને થોડુંક આમ ભંગાર જેવી વસ્તુ છે એ દેવા જઈએ છે. અને હળદર દરાવાની હતી, ત્યાં પડી છે તો લેવા જાય છે. એટલે બે ત્રણ કામ છે, પતાઈ આવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, ચાલો જઈએ. તો ગાઈઝ, ચોપડા દઈ દીધા છે, ચોપડા અલવિદા કહી દીધું છે ફાઇનલી. તો ગાય તો ગાઈસ છે ને, કાકા અમારી ગાડી લઈને ગયા તો કાકાની ગાડી અમે લઈ જતા હતા.
ગાડી બંધ પડી ગઈ હતી ગાઈસ.
એટલે કાકાની ગાડીમાં બેટરી ઓછી હતી ને બંધ પડી જવાની શક્યતા હતી, એટલે કાકાની ગાડી અમને આપીને કાકા અમારી ગાડી લઈને એટલે રસ્તામાં ભેગા છે લઈને જતા હતા. તો કાકાની ગાડી રસ્તામાં બંધ પડી ગઈ. માંડ માંડ ચાલુ કરી ગાઈસ માર્કેટમાંથી જાત. હા ગાઈસ, તો માંડ માંડ ગાડી ચાલુ થઈ ગઈ છે અને કેટલું મસ્ત વાતાવરણ છે. તો હજી તો હળદર લેવા જવાની છે, તો પેલા હળદર લઈ આવ્યા. વસ્તુ તો દઈ દીધી હતી, ભંગારમાં દેવાની હતી અને વસ્તુ દઈ દીધી, તો હવે લઈ લઈએ હળદર, પછી આપણે મળીએ.
દોઢસો રૂપિયા આવ્યા ગાય.
બાકી બંધ પડી ગઈ ગાડી, બંધ પડી ગઈ હતી કેવી હાવ બી ગયા હતા, પાછી પડી ગઈ.
પાછી પડી.
સ્વિચ છે ને એને ઓન ઓફ કરવી પડે છે, એટલે ઓન કરીએ ને તો ગાડી પાછી એની રીતે ચાલુ થઈ જાય. ગાઈસ, ગાડી હવે ના લેવાય, બેટરી વાળી લેવાય પણ ઓલા લેવાય, આ ના લેવાય. ઓલા શું ટાનુઅલ ટાનુઅલ લેવાય.
ઓલા નહીં તણી. હા, એ હારી જતી પણ આમાં બિચારી બેટરી વહી ગઈ એની માને.
સારી જ હતી પણ કેટલો સમય થઈ ગયો ને એટલે. તો ગાઈસ, આ ગાડી અમને ત્રણ વાર ધંધે લગાડ્યા હે, હવે ના લગાડે તો સારું. તો ગાઈસ, હળદર આપણી દરાઈ ગઈ છે, લઈ લીધી છે અને એક્ટિવા હાલે તો છે હજી. તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે સવા છ. ધંધે લગાડી દીધા કાકાએ તો અમને.
હમણાં સ્પેશિયલ ચા છે મેં ઈ વિડિયો પણ જોજી ચા કરશે આગળ જાબે.
હું નથી બનાવતી. તો ગાઈઝ, ચાલો આપણે મસ્તનો નાસ્તો કરી લઈએ, ગાંઠિયા અને બિસ્કિટ. તો ચાલો ગાઈઝ, નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો ગાઈઝ, અત્યારે છત ઉપર આવ્યા છે ને કેટલું મસ્ત વાતાવરણ છે, શું કહું, તમારા પાછળ જોઈ શકો છો. સનસેટ તો થઈ ગયું છે, આખું આમ પિંક પિંક વાતાવરણ થઈ ગયું. મોબાઈલમાં ઓરેન્જ દેખાય છે, બટ પિંક પિંક લાગે છે, બહુ મસ્ત પર્પલ. બતાડું, રૂકો. ગાઈઝ, કેટલું મસ્ત વાતાવરણ છે, જોઈ શકો છો. છાન ભાવ છે. તો ગાઈઝ, કાકા કહે છે કે રામા મંડળ છે, રામા મંડળ છે રાજનગરમાં અમારા ઘર પાછળ, તો જોવા જવાનું કહે છે, તો જાશું.
કેમ છે રામાભાઈ? હે?
જાવું બા, જાવું જોવા રામા મંડળ જોવા જાવું?
હા, ઘડીક જાહું.
હા, તો ગાઈઝ, રામા મંડળ જોવા જાવું, તમે આવજો, આપણે જાશું રામા મંડળ જોવા માટે. તો બા, તમે શું બનાવો છો અત્યારે?
હું અટાણે મસાલો વઘારું આથણાનો.
આથણાનો મસાલો વઘારવો.
હા, જો આવી રીતે બધું મસાલો કરી અને વઘારવાનો.
હા, ક્યાં કરો? હા, એટલે ગરમ તેલ હતું ને?
ગરમ તેલ હતું તો મસાલો નખાય.
હા, આ શું શું મસાલો છે એમાં?
આમાં જો વરિયાળી, ધાણાના પૂરિયા, રાઈના પૂરિયા ભૂલાઈ ગયા, મેથીના પૂરિયા.
મેથીન પૂરિયા.
અચ્છા, બધા પૂરિયા નાખ્યા છે.
હા,
તો આ શું છે? આ માથાણું જ છે ને?
એ સાહણી તડકા સાણિયાનું.
અચ્છા, તડકા છાયાનું.
આ મેલ્યોને પકડી
તો ગાઈઝ, અથાણાનો મસાલો બની રહ્યો છે અમારા ઘરે. તો ગાઈઝ, અમારા ઘરે અથાણું બની રહ્યું છે. તમારા ઘરે બને છે કે નહીં? એમાં તડકા છાયાનું ને બધું બોલ્યા છે, મને એમાં કાંઈ ખબર પડતી નથી. તો ગાઈઝ, ચાલો નીચે જઈએ. નીચેથી અવાજ આવે, શીતલ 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 ભાઈ આવી રહી છું. રોકીભાઈ ગયા છે નીચે. ગાઈઝ, રોકીને હે ને હવે આપણે એને એકવાર લઈ જઈએ ને બારોબર, એને હે ને એક દિવસ આપણે એને ટેવ પડાવી દઈએ ને, બે ત્રણ દિવસ બારોબર લઈ જઈએ ને, એટલે એને પછી રોજે જવાનું થઈ જ જાય. કાં તો રોવે, કાં તો એ રાડો નાખવા માંડે. હા, બસ એમ રાડો નાખવા માંડે. એટલે આપણે જેવી આદત લગાડીએ ને એવી એને લાગી જાય. જો
બસ રોટલી
લાસ્ટ પૂરી.
જો ગાઈઝ, રસ બનાવ્યો છે આજે, રીંગણાનું શાક છે ને રોટલી છે. તો ચાલો બધા
બે શાક.
નો ખાવા.
જમવા માટે. ગાઈઝ, અત્યારે અમે રામા મંડળ જોવા માટે પહોંચી ગયા છે બધા.
તો ગાઈસ, કાલ રાત્રે આપણે રામા મંડળ જવા માટે ગયા હતા, પણ વરસાદ આવી ગયો એટલે પછી ઘરે આવતા રહ્યા. એટલે પછી રામા મંડળ જોવા પછી ફરી પાછા ના ગયા, પણ થોડા ઘણા છાંટા આવ્યા હતા, બધા આવતા રહ્યા. પછી આવતા રહ્યા, પછી જવાનું મન ના થયું, પછી ન ગયા. એટલે કે બહુ બાર વાગી ગયા હતા. અને ગાઈસ, કૌશિક જાય છે વેકેશન કરવા માટે. કૌશિક, ક્યાં જવું છે વેકેશન માટે?
કાકીની ઘેલે.
આય હાય,
ઓલી વખતે વિહાનની ઘરે ગયા હતા, આજ કે કાકીની ઘેલે જાય.
એન્જોય ને, મજા આવશે ને?
હમ.
મન લઈ જવી?
તારે આવું હોય તો આવજે.
કેમ આવું હોય તો આવજે, લઈ નહીં જાવી? કાંઈ નહીં, જા, નહીં આવું. યશ ગયો છે વેકેશન માટે, એટલે કૌશિક જાય છે યશના ઘરે વેકેશન માટે. આવું હાલે છે. મામાના ઘરે નથી જવું?
નહીં.
હું તો મામાના ઘરેથી જ આવી. હું મામાના ઘરે ગઈ હતી.
ખબર.
તો ગાઈસ, કંઈ નહીં, તો આજના બ્લોગમાં બસ આટલું જ હતું. તો મળીશું કાલે નવા બ્લોગ સાથે ટુમોરો. તો ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.